પાણી, હા, અને પાણી કેવી રીતે વધ્યું છે?
તમારું નામ શું છે અને શું ઘટના છે?
મારું કોટના ગ્રામ પંચાયત સભ્ય છું, આ સરપંચ છે અને અમે અલ્પેશ ગોહિલ મારું નામ છે. અને અહીંયા હિતેશભાઈ ને એમની વાઈફ બે કંઈક એમની પિયરમાંથી આવતા હતા અલવા ગામથી, અને આવતા બાઇક કંઈક સ્લીપ ખાઈ ગઈ અને બે બાળકો સહિત બાઇક સહિત અંદર નદીમાં પડ્યા. તો બસ આ કોટના વિશ્વ મંત્રી નદીની બ્રિજ કોઝવેની અંદરથી ઉતરતા હતા, તો થોડું પાણીનું લેવલ વધવાના કારણે બાઇક સ્લીપ ખાઈ ગઈ અને અંદર પાણીના પ્રવાહમાં તણાયા.
ક્યાં આગળ બનાવ બન્યો છે અને કેવી રીતે?
તો બે પતિ પત્નીનો બચાવ થયો, તો બાળકોનો અને બાઇકનો પતો નથી.
બાળકોની ઉંમર કેટલી?
બાળકોની મોટા બાળકની કદાચ 4-5 વર્ષ અને નાના બાળકની 2 વર્ષની આસપાસ.
શું થયું પછી આગળ શોધખોળ?
પછી અમે, હું, ધર્મેન્દ્રભાઈ અને બધા બીજા રવિન્દ્રભાઈ, 5-6 જણા અમારી સ્થાનિક બોટ લઈ અને અમે ટ્રાય કર્યો, અંદર નદીમાં જ્યાં પણ મગરોનો ઘણા જોયા, એટલે અમે જેટલું થતું હતું અને અમારી પાસે કોઈ વધારે સગવડ ન હતી, એટલે અમે જે કલાકની મહેનત બાદ અમે પરત પાછા બોટ લઈને બહાર આવ્યા.
એ બાઇક ક્યાં છે? બાઇક?
બાઇક હજુ પાણીમાં જ છે, એનો કોઈ પતો નહીં.